Hello friends, welcome to my channel. મિત્રો, બટેકા એ સામાન્ય રીતે દરેક વ્યક્તિની ખૂબ જ પ્રિય શાકભાજી છે, ખાસ કરીને બાળકોની. બટેકા એ દરેક શાકની સાથે આપણે યુઝ કરી શકીએ છીએ. મિત્રો, સામાન્ય રીતે આપણા સમાજમાં એવી માન્યતા છે કે બટેકા ખાવાથી વજન વધે છે અને બટેકા એ સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે તેના હાઈ કેલોરીને કારણે. પરંતુ ખરેખર બટેકાના કેટલાક ફાયદાઓ છે. તો ચાલો આપણે જાણીએ શાકભાજીના રાજા અને સ્પેશિયલી ફરાળમાં યુઝ થતા બટેકાના ફાયદાઓ. નંબર 1, સૌપ્રથમ બટેકાની અંદર કાર્બોહાઈડ્રેટ ખૂબ જ પ્રમાણમાં હોય છે. જો તમે ખૂબ જ દુબળા પાતળા છો તો તમારે બટેકા ખાવા જોઈએ, તેનાથી વજન ઝડપથી વધે છે. નંબર 2, બટેકાની અંદર રહેલ વિટામિન, કેલ્શિયમ અને મેગ્નેશિયમ સંધિવાના દર્દીઓ માટે ફાયદાકારક છે. નંબર 3, બટેકાની અંદર કાર્બોહાઈડ્રેટ હોય છે, જે આપણા ભોજનને પચાવવામાં મદદરૂપ રહે છે અને આપણી પાચનક્રિયા સુધરે છે. નંબર 4, બટાકાની અંદર મેગ્નેશિયમ હોય છે, જે આપણા લોહીનું પરિભ્રમણ સામાન્ય રાખે છે, એટલે બટેકું ખાવું એ લોહીના પરિભ્રમણ માટે ખૂબ જ જરૂરી છે. નંબર 5, બટાકું ભોજનમાં લેવાથી આપણા મગજનો સારો વિકાસ થાય છે, કેમ કે તેમાં રહેલ હોર્મોન, એમિનો એસિડ અને ફેટી એસિડ જે ઓમેગા 3 ઉપર નિર્ભર હોય છે અને આ બધા પોષક તત્વો બટાકાની અંદર હોવાથી તે શરીરને ખૂબ જ ફાયદા કરે છે. નંબર 6, જો તમને મોઢાના છાલાની સમસ્યા છે તો તે તમને ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. નંબર 7, બટાકાની અંદર vitamin C, potassium, vitamin B6 અને અન્ય ખનિજ તત્વો આપણા આંતરડા અને પાચન તંત્રમાં મદદરૂપ થાય છે. નંબર 8, વિટામિન, મિનરલ અને અન્ય પોષક તત્વો સિવાય બટાકાની અંદર કેરોટેનોઇડ્સ નામનું તત્વ હોય છે, જે આપણા હૃદય અને આંતરિક અંગો માટે ફાયદાકારક છે. નંબર 9, બટાકું એ ભોજનમાં ખૂબ જ હલકું અને પચવામાં ખૂબ જ સરળ છે, તેથી તેનું સેવન કરવાથી ઝાડામાં વપરાયેલી ઉર્જા પાછી પ્રાપ્ત થાય છે. નંબર 10, આપણી ડાયટમાં થોડા પ્રમાણમાં ફાઇબર જરૂર હોવું જોઈએ, તે બટાકાની અંદર ભરપૂર પ્રમાણમાં છે. નંબર 11, જો તમને પથરીની સમસ્યા હોય તો બટાકું તેમાં ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. નંબર 12, બટાકાની અંદર રહેલ વિટામિન અને પ્રોટીન આપણા શરીરની અંદર નવા સેલ બનાવે છે. નંબર 13, જો તમે વધુ ટેન્શનમાં છો તો બટાકું ખાવું જોઈએ, કારણ કે બટાકાથી તણાવ દૂર થાય છે. તો મિત્રો, આજનો મારો આ વિડીયો તમને કેવો લાગ્યો તે લાઇક અને કોમેન્ટ્સ કરીને ચોક્કસ જણાવશો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં અવશ્ય શેર કરજો. જો તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી આવનારા વિડીયોની તમને નોટિફિકેશન્સ મળે. મિત્રો, સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે અને જે મિત્રોએ સબસ્ક્રાઈબ કરેલું છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.